નમસ્કાર. ચાલો આજે આપણે જાણીએ કે ઓક્ટોબર 2025માં ગુજરાતના રેશન કાર્ડ ધારકોને શું શું મળવાપાત્ર છે. આ મહિનામાં ઘણું બધું ખાસ છે, તો બધી જ માહિતી વિગતવાર સમજીએ. અને હા, આ મહિનો ખરેખર બહુ જ ખાસ છે, કેમ કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો સરકાર તરફથી એક જોરદાર ભેટ પણ સામેલ છે, એટલે આ મહિને લાભ જ લાભ છે. તો જુઓ, આજે આપણે શું શું જોવાના છે. પહેલાં તો મફત અનાજમાં શું અને કેટલું મળશે એની વાત કરીશું. પછી જિલ્લા પ્રમાણે અનાજની વહેંચણી કેવી રીતે અલગ છે એ સમજીશું. એ પછી રાહત દરે મળતી છ વસ્તુઓ અને દિવાળીની સ્પેશિયલ ખાંડ યોજના પર પણ નજર નાખીશું. અને છેલ્લે એકદમ સરળ ચેકલિસ્ટ, જેથી બધું જ બરાબર યાદ રહી જાય. સારું, તો ચાલો શરૂઆત કરીએ મફત અનાજથી. આ જે અનાજ છે એ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ આપવામાં આવે છે અને એના માટે કોઈ જ પૈસા ચૂકવવાના નથી હોતા. હવે અહીંયા એક વાત ખાસ સમજવા જેવી છે, જે બહુ જ મહત્વની છે. જુઓ, જે અંત્યોદય એટલે કે AAY card ધારકો છે, એમને આખા કાર્ડ પર ફિક્સ જથ્થો મળે છે. જ્યારે જે અગ્રતા ધરાવતા કુટુંબો છે, એટલે કે PHH કે BPL card, એમને ઘરમાં જેટલા સભ્યો હોય એ પ્રમાણે વ્યક્તિ દીઠ અનાજ મળે છે. બસ, આ મુખ્ય તફાવત છે.
ચાલો, હવે આપણે વિતરણના સૌથી અગત્યના ભાગ પર આવીએ. ગુજરાતમાં છે ને, દરેક જિલ્લામાં અનાજ એક સરખું નથી મળતું. એટલે કે અમુક વિસ્તારમાં અલગ અનાજ મળે છે તો અમુકમાં અલગ.
તો સવાલ એ થાય કે ભાઈ, મારા જિલ્લામાં શું મળશે? આ ગૂંચવણ દૂર કરવા માટે આખા રાજ્યને અલગ અલગ જૂથોમાં વહેંચી દેવામાં આવ્યું છે. ચાલો જોઈએ કે આપણો જિલ્લો કયા જૂથમાં આવે છે. તો સૌથી પહેલું જૂથ છે, જેમાં ગુજરાતના મોટા ભાગના, એટલે કે કુલ 24 જિલ્લાઓ આવે છે. જો આપનો જિલ્લો આગળ જે 9 જિલ્લાઓની યાદી આવશે એમાં ન હોય, તો સમજી લેવાનું કે એ આ જૂથમાં છે. અહીંયા ફક્ત ઘઉં અને ચોખા જ મળશે.
આ 24 જિલ્લાઓની વાત કરીએ તો AAY card ધારકોને આખા કાર્ડ પર 15 કિલો ઘઉં અને 20 કિલો ચોખા મળશે અને જે PHH card ધારકો છે એમને દરેક વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં અને 3 કિલો ચોખા, એટલે કે વ્યક્તિ દીઠ કુલ 5 કિલો અનાજ.
હવે બીજું જૂથ, આમાં કુલ 9 જિલ્લાઓ છે: આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા, કચ્છ, મહીસાગર, પંચમહાલ અને સાબરકાંઠા. અહીં ઘઉં અને ચોખા તો મળશે જ, પણ સાથે સાથે બાજરી પણ મળશે. આ 9 જિલ્લાઓમાં AAY card પર 15 કિલો ઘઉં, 10 કિલો ચોખા અને 10 કિલો બાજરી મળશે અને PHH card પર વ્યક્તિદીઠ 2 કિલો ઘઉં, 1 કિલો ચોખા અને 2 કિલો બાજરી મળશે. હા, એક વાત યાદ રાખજો કે જો કદાચ દુકાન પર બાજરીનો સ્ટોક પૂરો થઈ ગયો હોય તો એના બદલામાં ચોખા આપવામાં આવશે.
અને હવે એક એવો જિલ્લો જેની વ્યવસ્થા સાવ અલગ છે, એ છે વડોદરા. વડોદરા જિલ્લા માટે અનાજ વિતરણનો પ્લાન આખો જુદો છે.
તો વડોદરામાં AAY card ધારકોને 15 કિલો ઘઉં, 10 કિલો ચોખા અને 10 કિલો જુવાર મળશે. અને PHH card ધારકોને વ્યક્તિદીઠ 2 કિલો ઘઉં, 1 કિલો ચોખા અને 2 કિલો જુવાર. અહીં પણ એ જ નિયમ છે, જો જુવાર ન હોય તો એના બદલે બાજરી આપવામાં આવશે. ચાલો, મફત અનાજની વાત તો પૂરી થઈ, પણ એ સિવાય પણ NFSA હેઠળ આવતા તમામ કાર્ડ ધારકોને બીજી 6 જરૂરી વસ્તુઓ ખૂબ જ ઓછા ભાવે મળે છે. ચાલો જોઈએ એ શું છે અને કેટલામાં મળે છે. તો જુઓ, દરેક કાર્ડ પર 1 લીટર સિંગ તેલ મળશે માત્ર 100 રૂપિયામાં, 1 કિલો તુવેર દાળ મળશે 50 રૂપિયામાં અને 1 કિલો ચણા મળશે ફક્ત 30 રૂપિયામાં. બજાર ભાવ કરતાં ઘણું સસ્તું. અને હવે જે વસ્તુ આવે છે એ તો સાંભળીને નવાઈ લાગશે. દરેક કાર્ડ પર 1 કિલો આયોડાઇઝ્ડ મીઠું, અને એ પણ કેટલામાં ખબર છે? ફક્ત ને ફક્ત 1 રૂપિયામાં. જી હા, માત્ર 1 રૂપિયામાં. ચાલો હવે થોડી મીઠી વાત કરીએ. દિવાળી છે એટલે ખાંડ તો જોઈએ જ, અને આ મહિને ખાંડના વિતરણમાં જબરદસ્ત ફાયદો છે. દર મહિને જે મળે છે એ તો મળશે જ, પણ ઉપરથી દિવાળી માટે વધારાની ખાંડ પણ મળશે. આને સરળતાથી સમજવા માટે આપણે બે ભાગમાં વહેંચી દઈએ. પહેલું છે આપણો દર મહિનાનો રેગ્યુલર કોટા અને બીજું છે આ મહિનાનું સ્પેશિયલ દિવાળી બોનસ, એટલે કે વધારાની ખાંડ. તો સૌથી પહેલાં વાત કરીએ નિયમિત જથ્થાની. AAY કાર્ડમાં જો 3 સભ્યો સુધીનું કુટુંબ હોય તો 1 કિલો ખાંડ અને એનાથી વધારે સભ્યો હોય તો દરેક વ્યક્તિ દીઠ 350 ગ્રામ. ભાવ છે 15 રૂપિયા પ્રતિ કિલો. જ્યારે BPL card ધારકોને વ્યક્તિદીઠ 350 ગ્રામ ખાંડ મળશે 22 રૂપિયા પ્રતિ કિલોના ભાવે.
અને હવે આવે છે દિવાળીની ધમાકેદાર ભેટ. નિયમિત જથ્થા ઉપરાંત દરેક AAY અને BPL card પર વધારાની 1 કિલો ખાંડ મળશે. AAY કુટુંબો માટે ભાવ એ જ રહેશે, 15 રૂપિયા, અને BPL કુટુંબો માટે 22 રૂપિયા. એટલે કે આ મહિને ખાંડનો ડબલ લાભ લેવાનો છે.
બરાબર, આટલી બધી માહિતી પછી ચાલો ફટાફટ એકવાર બધું યાદ કરી લઈએ. એક નાનકડું ચેકલિસ્ટ, જેથી રેશનની દુકાને જઈને કોઈ પણ જાતની ગૂંચવણ ન થાય.
તો યાદ રાખવાની મુખ્ય 4 વાતો. પહેલું, આપણો જિલ્લો કયો છે એ પ્રમાણે મફત અનાજનો જથ્થો ચકાસી લેવાનો. બીજું, દરેક કાર્ડ પર રાહત દરે તેલ, દાળ અને ચણા ચોક્કસ લેવાના. ત્રીજું, 1 રૂપિયાવાળું મીઠું તો ભૂલવાનું જ નથી. અને ચોથું અને સૌથી ખાસ, આ મહિને ખાંડ ડબલ છે, નિયમિત અને દિવાળીની વધારાની 1 કિલો. આ બધી માહિતી આપવાનો એક જ હેતુ છે કે દરેક લાભાર્થી પોતાનો પૂરેપૂરો હક મેળવી શકે. તો હવે આ જાણકારી સાથે દુકાને જાઓ અને ખાતરી કરો કે આપને બધું જ બરાબર મળ્યું છે. આશા છે કે આ માહિતી ઉપયોગી નીવડશે. સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.